तमाम शहर तुझे छोड़ने को आया है, तमाम शहर तुझे छोड़ने को आया।
છોટી કાશી ગણાતા જામનગરને આંગણે જયોત્સવની ખાસ ઉજવણી કરવામાં આવી હતી. કલા ક્ષેત્રે યોગદાન આપનાર રંગભૂમિના કલાકાર, દિગ્દર્શક અને ફિલ્મી પડદે પોતાની કલાના ઓજસ પાથરનાર સ્વર્ગીય જય વિઠલાણીની તાજેતરમાં જ વિદાય થઈ છે, ત્યારે તેમના જન્મદિવસે જયોત્સવ શીર્ષક હેઠળ ખાસ ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં હાસ્ય કલાકાર સાંઈરામ દવે, જય વસાવડા અને ડોક્ટર રહીશ મણિયાર તેમજ રંગભૂમિના જાણીતા દિગ્દર્શક વિરલ રાચ, કવિ મનોજ જોશી ઉપરાંત નાટ્ય ક્ષેત્રના કલાકારો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. આજે જય વિઠલાણી, રંગભૂમિનો એક સરસ મજાનો અદાકાર, જેણે અમારી વચ્ચેથી વહેલી વિદાય લઈ લીધી, એના સ્મરણમાં એક અલગ અને અનોખો કાર્યક્રમ જયોત્સવ જામનગરમાં થયો. અને કોઈ રંગભૂમિના કલાકાર માટે લોકસંગીતથી લઈ શિષ્ટ સાહિત્યથી લઈ અને રંગભૂમિના કલાકારો તો એની સાથે હોય જ, પરંતુ આ એક એવું વ્યક્તિત્વ હતું કે જેણે આ ત્રણેય પાંખ સાથેનો ઘરોબો હતો. એટલે હું, જય વસાવડા અને રઈસ મણિયા અને વિરલ રાજ, સરસ મજાનો આજનો આ કાર્યક્રમ ડિઝાઇન કર્યો છે. અને કલાકાર કોઈ કોમનો નથી હોતો, કોઈ જ્ઞાતિનો નથી હોતો, કોઈ ગામનો નથી હોતો, એ અઢારે વર્ણનો હોય, અઢારે વર્ણમાં બધા જ સમાજનો હોય. એણે હંમેશા શ્રોતાઓને અને રંગભૂમિને, સ્ટેજને વફાદાર રહ્યો હોય. તો એ કલાકારને નવ પુણ્ય સ્મરણ કરી અને લોકોની અંદર કલા માટેનું એક સ્થાન ઊંચું થાય એવો આ કાર્યક્રમની અંદર પ્રયત્ન થયો અને મને પણ વિશેષ આનંદ થયો. સૌનો આભાર.
ઉલ્લેખનીય છે કે જામનગરમાં સૌ પ્રથમ વખત કોઈ કલાકાર દુનિયા છોડી ગયા હોય તેની યાદમાં જન્મોત્સવ ઉજવાયો હોય તેવો આ પ્રથમ પ્રયાસ થિયેટર પીપલ દ્વારા કરવામાં આવ્યો હતો.
Jamnagar જ્યારે આવું ત્યારે જે દોસ્તનો એક હોંકારો અને પડકારો જોવા મળે એવો દોસ્ત અત્યારે ભણકારો બની ગયો અમારો જય વિઠલાણી, કારણ કે બહુ સારો કલાકાર, બહુ ઉમદા માણસ અને એટલો જ બહુ સ્નેહાળ મિત્ર મારો. તો આજે એના માટે કાર્યક્રમ કરવાનો આવ્યો, એનો એક રીતે આમ જુઓ તો દુઃખ પણ છે અને બીજી રીતે એક રાજીપો છે કે ભાઈ અમે અમારી મિત્રતા ઉજવી શકશું, એના સ્મરણોમાં એને ફરીથી સજીવન કરી શકશું.
આ કાર્યક્રમ દરમિયાન ખાસ અકીલા પરિવારના નિમિષભાઈ ગણાત્રા, હિરેનભાઈ સુબા, નોબત પરિવારના ચેતનભાઈ માધવાણી, જામનગરના કલેક્ટર બીકે પંડ્યા, મેયર વિનોદભાઈ ખીમસુરિયા સહિતના મહાનુભાવો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આપણી વચ્ચેથી સરી ગયેલા અભિનયના મહારથી જય વિઠલાણી, જે માત્ર જામનગરનું જ નહીં, સૌરાષ્ટ્રનું જ નહીં, સમગ્ર ગુજરાતની અભિનયની દુનિયાનું એક તેજસ્વી રત્ન કહી શકાય એવા કલાકાર 42-43 વર્ષની નાની ઉંમરે આપણી વચ્ચેથી વિદાય થયા. પણ જયના તમામ મિત્રો, વિરલ રાજ જેમની સાથે એમણે આખી જિંદગીના લગભગ 3 દાયકા વિતાવ્યા, એ પ્રખર નાટ્યકર્મી અને એમની આખી થિયેટર પીપલ જામનગરની ટીમ તથા jamnagar આખું શહેર આ અવસરમાં, આ ઉત્સવમાં જોડાયું છે.